ગુડ મોર્નિંગ, જય સિયારામ બધાયને. જો તલ નીકળી ગયા ખેતરમાંથી એટલે તો સામે શેઢે સુધી બધું ચોખ્ખું દેખાય છે અને પવન પણ પહેલાં કરતાં વધુ આવવા માંડ્યો હોય તલ નીકળવાને લીધે એવું લાગે છે મને તો. ખેતરમાં હવે તો ટીટોડીને પણ મજા આવી ગઈ ખુલ્લામાં રખડવાની અને બીજી કંઈક ચકલી પણ ઉડાઉડ કરે છે પાછળની સાઈડ. કામાક્ષી એનો બધો નાસ્તો, દહીં, ચા, દૂધ અને પરોઠું એ બધું લઈને બહાર આવી ગઈ છે, પણ પહેલાં તો એણે દહીં જ ઉપાડ્યું. પછી મેં કીધું કે પરોઠું તો ખા, એટલે આવી રીતે પરોઠાનું એક બટકું ખાધું ખાલી. એને વધારે તો દહીં જ ભાવે એટલે એ જ વધારે ખાધું. અને આજે મમ્મીની ડ્યુટી પપ્પાએ સંભાળી લીધી છે કામાક્ષીને હિંચકાવાની, કેમ કે મમ્મી છે ને આ બાજુથી રીંગણી ઉપાડે છે. હમણાં થોડાક દિવસ પહેલાં જ આ રીંગણી વાવી હતી, પણ એમાં એવું છે કે તલ કાઢવા ટાઈમે જગ્યા ઘટશે એટલે છે ને આ બાજુ તલના પૂરા વારીને રાખવાના છે કે પછી તલ કાઢીને રાખવાના છે એવું કંઈક છે, મને બહુ ખબર નથી, પણ તલ માટે જ આ જગ્યા ખાલી કરવાની છે. એટલે મમ્મીએ આ બધી રીંગણી અહીંથી ઉપાડી લીધી. આમાં છે ને ફૂલ ને રીંગણા પણ છે. એકવાર તો આ રીંગણીમાંથી રીંગણા ઉતારી લીધા હતા અને બધી રીંગણી ઉપડી ગઈ. પછી મને મમ્મીએ કીધું કે આમાં જેટલા રીંગણા હોય એ બધાય તોડી લે, એટલે હું તો બેસી ગઈ ને એક એક રીંગણી ચેક કરવા માંડી. એક રીંગણું માંડ મળ્યું, વળી છેલ્લે છેલ્લે પાછું બીજું રીંગણું મળ્યું. પહેલાં ઉતારી લીધા હતા એટલે બહુ કાંઈ રીંગણા હતા નહીં. પછી હું ને કામાક્ષી બે સૂટે સૂટ હિંડોળે હિંચકા ખાતા હતા અને મમ્મી પછી છે ને ગુલાબની આજુબાજુ અમારે જગ્યા હતી ત્યાં રીંગણી વાવતા હતા. કોદારીથી પહેલાં ખાડો કરતા ગયા અને પછી રીંગણી વાવી દીધી. આની પહેલાં પણ અમારે એકવાર એવું જ થયું હતું, ખેતરમાં રીંગણી વાવી હતી ને પછી ત્યાં ઘઉં કે કંઈક વાવવાનું થયું એટલે રીંગણી ઉપાડવી પડી હતી. આ એ જ રીંગણી છે જે અત્યારે કેટલી મોટી મોટી થઈ ગઈ છે અને ઘણીવાર રીંગણા ઉતારી ઉતારીને શાક પણ કરી લીધું. મમ્મી આવી રીતે રીંગણી વાવતા જાય છે અને પપ્પા છે ને ડબલે ડબલે પાણી પીવડાવતા જાય છે. બપોરે આજે જમવામાં રસ હતો તો મેં એકલો રસ અને રોટલી જ ખાધા અને આ એક સવારનું પરોઠું હતું, એમાંથી પોણા ભાગનું પરોઠું તો હું પહેલાં જ ખાઈ ગઈ હતી અને પછી મને વીડિયો ઉતારવાનું યાદ આવ્યું. રસ ખાઈને પછી તો જોરદારની નીંદર આવી ગઈ હતી. બપોર પછી કામાક્ષીને કાલની જેમ ઘોરીને કેરી ખાવાનું યાદ આવી ગયું, એને પણ આમ હવે ઘોરીને ભાવવા માંડી છે કેરી. અને પછી રીંગણીની હાલત જોઈ તો કંઈક આવી થઈ ગઈ છે. શું લાગે છે, પાછી સરખી થશે કે નહીં? તો એ જાણવા માટે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એટલે આગળના વિડીયોમાં હું જરૂરથી શેર કરીશ. બાય બાય, જય સિયારામ.